ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો છે ઊંઝા તાલુકાના સુણોક ગામના, કે જે મહેસાણા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલનું વતન છે. ત્યારે હરિભાઈના ગામમાં કેટલો વિકાસ થયો છે તે જાણવાનો પ્રયાસ વીટીવી ન્યૂઝે કર્યો હતો. સુણોક ગામની આ જ શેરીઓમાં હરિભાઈનું બાળપણ વીત્યું. આશરે ચાર હજાર જેટલી જનસંખ્યા ધરાવતા આ ગામમાં જ્યારે અમારી ટીમ પહોંચી તો સૌથી પહેલા પ્રાથમિક કુમાર શાળા જોવા મળી, કે જ્યાં હરિભાઈએ અભ્યાસ કર્યો હતો. પરંતુ આ શાળા કોઈ કારણોસર બંધ જોવા મળી હતી. ગામમાં પ્રવેશતા જ ગામની સુંદરતાએ મન મોહી લીધું, પરંતુ જેવા થોડે આગળ ગયા કે રસ્તા પર ભરાયેલા પાણીના ખાબોચિયા અને ગંદકીના થરે ગામમાં સ્વચ્છતાની પોલ ખોલી નાખી. ગામના રસ્તા અને શેરીઓમાં પાણીના ખાબોચિયા ભરાયેલા જોવા મળ્યા હતા. એટલું જ નહીં, ગામમાં કચરાના ઢગલા જેમ તેમ પડ્યા હતા. સ્વચ્છતાને બાદ કરતા ગામમાં મોટાભાગની સુવિધાઓ જોવા મળી. ગામમાં બસ સ્ટેન્ડ, પંચાયત કચેરી, પાકા રસ્તા, દૂધ મંડળી, રામજી મંદિર જોવા મળ્યું હતું.
વિકાસની વાત કરીએ તો અમારા ગામમાં રોડ, વાઈફાઈની સુવિધા, પ્લસ કેમેરાની સુવિધા, કે ગામનો કોઈ વાસ કે ગલી એવી નહીં હોય કે જો રોડ નહીં થયા હોય. બધી રીતે અમારા ગામમાં સારી એવી વિકાસ થયો છે. અને પ્લસ કે બીજું અમારું ગામનું મેન મંદિર નીલકંઠ મહાદેવનું મંદિર, જે પ્રસાદ યોજનામાં એમને ગણતરી કરાવી, અમારા માટે ગર્વની વાત છે.
હરિભાઈના પૈતૃક ગામની મુલાકાત દરમિયાન તેમનું બાળપણ જે ઘરમાં વીત્યું હતું ત્યાં અમારી ટીમ પહોંચી હતી, પરંતુ હરિભાઈ અત્યારે મહેસાણા રહેતા હોવાથી ઘર બંધ જોવા મળ્યું હતું. પરંતુ તેમના સગા મોટા ભાભી બાજુમાં રહેતા હતા. તેમની સાથે વાત કરતા તેમણે હરિભાઈના ભરપેટ વખાણ કર્યા હતા.
ઈવન તો સ્વભાવે સારો, એવું નહીં કોઈ દાડો ખોચી ખોચો એ નહીં કે કદી બોલવાનું એ નહીં કે કશું એ નહીં. કાયમ એ આમ ભોજન હતા પણ આમ મા તરીકે રાખતા.
અમારી ટીમ જ્યારે સુણોક ગામની મુલાકાતે હતી ત્યારે હરિભાઈની સાથે ભણતા કેટલાક તેમના બાળપણના મિત્રો પણ મળી ગયા અને તેમણે તેમની બાળપણની વાતો રજૂ કરી હતી.
હું નાનપણથી હરિભાઈ જોડે રમ્યા અમે ભેગા અને એકથી દસ ધોરણ સુધી સાથે ભણ્યા. હરિભાઈ બહુ સરસ સ્વભાવના, અમારી જોડે મળતાવળા અને કોઈની જોડે ક્યારેય કંકાસ નહીં એમનો. બહુ સરસ એમની પોઝિટિવ એ હતી કે ગમે ત્યારે રાજકારણમાં જઈશ તો હું ગામ માટે કંઈક કરીશ.
પછી
પહેલી ચૂંટણીમાં અમે જયનારાયણભાઈ જ્યારે ઓગણીસો સત્તાણુંમાં જીત્યા ત્યારે સર્વપ્રથમ અમે બે જણા જયનારાયણભાઈની મુલાકાતે ગયેલા સર્કિટ હાઉસમાં સિદ્ધપુર. ત્યારથી એમનો એક સારો એવો વિચાર હતો ગામ માટે કે કંઈક આપણે રાજકારણમાં આવી અને સુણોક માટે કંઈક કરીએ. અને પછી મહેસાણામાં એ જિલ્લા પંચાયતની પહેલી ચૂંટણી લડ્યા.
Mahesana Lok Sabha બેઠકની વાત કરવામાં આવે તો બે હજાર નવ અને બે હજાર ચૌદમાં ભાજપના જયશ્રીબેન પટેલ ચૂંટણી જીત્યા હતા, જ્યારે બે હજાર ઓગણીસ શારદાબેન પટેલ ભાજપમાંથી ચૂંટણી જીત્યા. એટલે કે બે હજાર નવથી લઈને બે હજાર ઓગણીસ સુધી આમ પંદર વર્ષથી મહેસાણા લોકસભા બેઠક પર ભાજપનું શાસન છે. જો કે આ પંદર વર્ષના શાસનમાં આ ગામમાં હજુ પણ એવા કેટલાક પ્રશ્નો છે જે વણઉકેલાયેલા છે. ત્યારે આ ચૂંટણીમાં ભાજપે સુણોક ગામના જ ઉમેદવારને મેદાને ઉતાર્યા છે, ત્યારે ગામના લોકોને આશા છે કે ગામના વણ ઉકેલાયેલા પ્રશ્નોનો ઉકેલ આવશે.
જે ગામની અંદર સ્કૂલ છે જે દસ સુધી જ છે, જે આગળ અગિયાર બાર ને એવું કંઈક કોલેજ સુધી પ્રસરે તો સારું રહે એમ. ગામનું સારું એવું ને બાળકોને બહાર જવું ના પડે ભણવા માટે, ગામમાં ને ગામમાં શિક્ષણ લઈ શકે.
વ્યક્તિગત સારા છે, માણસ બી સારા છે, બધી રીતે સારા છે. પ્રિન્સિપાલ હતા મહેસાણામાં, બે ત્રણ વખત હોય અમારે ચૂંટાઈ ગયેલા છે. અને અમારી જે થોડી માંગણી છે એ પૂરી કરે તો સૌથી સારામાં સારું કામ થઈ જાય. અમારા ઠાકોર સમાજની એક વાડી નહીં, તો મહેમાન ગતને બધી લગ્ન પ્રસંગમાં તકલીફ બહુ પડે છે.
આમ ગામમાં વિકાસ તો જોવા મળ્યો, પરંતુ ક્યાંક વિકાસ કામોમાં ઉણપ પણ જોવા મળી, જે કદાચ હરિભાઈ ચૂંટણી જીતે અને આ ઉણપ પૂરી થાય તેવી ગ્રામજનો આશા રાખી રહ્યા છે. Nisarg Patel, V T V news, Mahesana.